રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણે સવારના પોરમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. જો આપણી મગફળી, રાતે વરસાદ હતો એટલે હજી પાણી છે. કાલે વરસાદ જોરદાર હતો, હજી જો હેઠે પાણી પીરે. રાતે વરસાદ આવ્યો તો જાજો નહીં, થોડો થોડો છાંટા છાંટા હે. આપણી બદુડી ગાય, ગાયને બ્લોક નાખ્યા તો અહીંયા જ બેહે કાદામાં. ગાય છે કે ભેં એ જ ખબર નથી પડતી ને કાંઈ અસલ છે, આમાં બેહે તો ટક્કરમાં તક ના. બાકી આપણે ભેંસું બધી આ સાઈડ બ્લોક નખાઈ ગયા, કચકાળનું હક થઈ ગયું. કૃષ્ણ આપણી. દોસ્તો, આપણે ગાય દોવી છે તો હાલો પહેલાં આપણે બદુડીને છોડી ગાય દોવાથી શરૂઆત કરી, પછી ભેહું દોવાની છે. તો આપણે બદુડી છોડી લીધી છે. કૃષ્ણા, ઘુમરો ફરતા, ઘુમરો ફરતા. આપણે ગાય બદુડી ધાવવા માંડી. દોસ્તો, આપણે હે ને પેલા ગાય દોઈ લીધી, પછી આ ભેં દોઈ લીધી. હવે હે ને ઓલી ભેં દોઈ નહીં, પાડી ધાવે છે ભેંને. જો એ આપણે દોવાની નહીં આવે. દોસ્તો, આપણે ગાય દોવાઈ ગઈ, આ ભેહું દોવાઈ ગયું, ગાયને ખાણ દેવાઈ ગયા, આ ભેહું ખાણ દેવું બાકી છે. ને આપણે હાલો હવે આપણે હે ને ફટાફટ ભેહું દોવા માંડીએ. હજી ચાર ભેહું દોવાની છે ને 7 ને 10 થઈ ગઈ, એટલે 8 વાગી જાય દૂધ દેવા જાવ ને તાતા. એટલે અત્યારે આપણે બાય, આપણે પછી હે ને ભેહું દોવાઈ દૂધ દે આવીને પછી બ્લોગ બનાવશું. શું કામ કરીએ હવે. વરસાદ નથી અત્યારે, રાતે હતો એટલે કદાચ દવા તવા 10 વાગે છેટા વરસાદ નહીં આવે તો, નકર આપણે કંઈક કામ કરશું, એડિટિંગ કે કંઈક નવું કરશું. દોસ્તો, 8 વાગી ગયા પૂરેપૂરા, આપણે દૂધ દેવા જવાનું થાય છે મોડું. હવે હાલો આપણે દૂધ દેતા આવીએ ફટાફટ. ગરમા ગરમ તડકો નીકળ્યો છે આજ 15-20 દી પછી. જો કેવો મસ્ત તડકો નીકળ્યો ભાઈ ભાઈ, ઉકા બોલાવી નાખવાને. વરસાદ આવે એવું હજી વાતાવરણ છે. જો આપણે દવા છાંટવા જ આવી કે ના જ આવી, આમાં કન્ફ્યુઝન કરે છે આજ. દોસ્તો, આપણે ખેતરમાં જોવા જાય, તડકો છે બહુ જ, જોઈ આવી ખરાર થઈ હોય તો દવા છાંટવા માંડી. 11:30 થયા કે બપોર પછી ખરાર થાય તો બપોર ખાણે, બાકી તડકો ફૂલ નીકળ્યો છે. દોસ્તો, આપણે ફૂલ તડકો છે, વાંધો નથી, હજી ગારો છે એટલે વરસાદ રાતે બહુ હતો ને એટલે ગારો કેવરાવે એમાં. આપણે બપોર પછી દવા છટા છે. 1:30-2 વાગ્યાથી આવો નવો તડકો રહ્યો તો વાતાવરણ ભાઈ મસ્ત છે, પણ તડકો રહ્યો તો દવા છટાઈ જાય બપોર પછી. ખળની આપણે છે માંડવીમાં ફૂલને સારું છે. જો એક માંડવી ફૂલ સારા છે, તડકો છે ને ફૂલ ને બધું રતીવાળું છે, વાંધો નથી. જો હુયા નીકળે છે બધું, જારી આપણી મગફળીમાં હુયા દેખાય.
બિયાન બિયાન બધું કમ્પ્લીટ છે, આપણે વાંધો નથી. આપણે ખડે બહુ ઝીણું ઝીણું ઉગ્યું છે, હાથી હાલે એમ જ નથી, તો દવા છાંટી દઈ. દોસ્તો, ખેતરમાં કારા કારા વાદળા છે તા ખરા, આપણે દવા છાંટવા જઈએ અહીં. હવે 1:30 વાગી ગયો, આજે ખરા આવી ગયા. ચાલો હું દવા છાંટી લઈ કાંઈ દવા છાંટવા આપણે જઈએ છીએ. આપણે નેદવું ચાલુ કરી દીધું વળી આજે. હવે વરસાદ આવે કે ના આવે એ જોવાનું. ખડ બહુ છે ને આપણે ખડની દવા છાંટી. હાલો આપણે હવે ફટાફટ છાંટવા માંડી, તડકો ફૂલ છે અને દવા છાંટવા જ માંડી. વરસાદ આવે ને પેલા છાંટાઈ જવી જોઈએ. દોસ્તો, જતા ખડ ગયું. ઓહો ઓહો હો, ખડતા જો, ઓહો. આપણે દવા છાંટવી પડશે આ ખડની. દોસ્તો, 2:30 વાગી ગયા છે અને વરસાદ આવે એવું જોરદાર વાતાવરણ વહી થઈ ગયું. આપણે ખેતરમાં આવીને એટલે વરસાદ આવે એવું થઈ જાય. શું હોય દોસ્તો, આપણે આ વરસાદ તો ના આવ્યો, આમ વયો ગયો, આમ હતો આદર, આમ વયો ગયો. હજી અહીંયા ઊંડો ઊંડો આદર થાય છે થોડો થોડો. તો જો આ વાદળા છે ને એ હજી બી છે, વરસાદ આવશે કે નહીં આવે. બાકી આ અત્યારે નહીં આવે. આમ વયું ગયું બધું. પવને આપણે આજ છે એટલે બચી ગયા. આપણે દવા અડધી છટાઈ ગયા ખેતરમાં, એ અડધી બાકી. હાલો હવે આપણે ફટાફટ છાંટવા માંડી. દોસ્તો, આજ આ વરસાદ આમનો વયો ગયો. જો સામે દેખાય છે જોરદાર, થોડું કાંઈ દેખાય તો જો તમને દેખાય, એકદમ વરસાદ આવે ને એવું થઈ ગયું. આવે ઝીણા ઝીણા છાંટે. આપણે દવા ચાલુ રાખી, આપણે દવા છાંટી ખેતરમાં ખડની. દોસ્તો, વરસાદ આવી ગયો, દવા છાંટવાનું બગડી ગયું, એટલો વરસાદ આવી ગયો. દેખાય તમને માર્ગમાં જોગારો થઈ ગયો. દોસ્તો, વરસાદ આવ્યો તો આ રીતે માંડવી પાણી થઈ ગયું છે. આપણે ખડની દવા છાંટવા માંડી ફટાફટ પાસે, વધારે વરસાદ નથી આવ્યો. ખડીમાં પાણી દેખાય તમને, એટલો જ વરસાદ છે ને પાછું વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે, વાતાવરણ એકદમ સાફ થઈ ગયું છે. દોસ્તો, આપણે હે 1:30 વાગ્યા દવા છાંટવી લીધી હતી, છટાઈ ગઈ. હવે વરસાદે વચમાં આવ્યો હતો, પાછું વરસાદ આવે એવું એકદમ વાતાવરણ થઈ ગયું છે. જો કેવો વરસાદ આવે એવું થઈ ગયું છે. આપણે જે ઓલા ખેતરમાં દવા છાંટવાની, હાલો ઓલા ખેતરમાં આપણે દવા છાંટવા માંડી. ચા પી લઈ, 3:30 થયા છે, આપણે એટલી દવા છટાઈ ગઈ. દોસ્તો, આપણે આમાં જતા ખડ દવા છાંટવા સિવાય કાંઈ આઈડિયા જ નથી. આમાં હજી ગારો છે, હેઠે પાણી વહી જાય. આપણે દવા છાંટવાની આ ખેતરમાં. હજી વરસાદનું જોર તો ફૂલ છે, એકદમ વરસાદનું જોર છે. આપણે દવા છાંટી જઈએ ફટાફટ આમાં, એટલે ખડ મરી જાય. દોસ્તો, આપણે ચા પી લઈએ. હાલો આપણે ચા પીએ ઘરે, પછી પાછી દવા છાંટવી ચાલુ કરી દઈએ. તો આપણે ખેતરમાં દવા છાંટીએ, એમાં પગ જો એટલા એટલા બેસતા જાય રોગ, આ દવાનો પંપ લઈને નીકળે એમ નથી. એટલે આમાં આપણે કાલે દવા છાંટીએ, આજનો પ્રોગ્રામ પૂરો. આપણે 4:30 વાગી ગયા ને ભેહું એમ કે આવું ભૂકો નાખવો કે નથી નાખવો. હાલો તો આપણે ભેહું ભૂકો નાખી દઈએ ફટાફટ. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ. રામ રામ દૈરાને યાર, થોડોક સપોર્ટ કરો, મારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો.